ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય 13, ભગવાન વરાહનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા 14 અને 15. 14માં ભાવાર્થ નથી. શ્લોક સંખ્યા 14. મનુર્વાચ આદેશેહં ભગવતો વર્તયામિવ સૂદન સ્થાનમ ત્વિહાનુજાનીહિ પ્રજાનામ મમ ચ પ્રભો. મનુ ઉવાચ, શ્રી મનુ બોલ્યા, આદેશે આજ્ઞા હેઠળ, અહમ હું, ભગવતઃ આપ પ્રભુની, વર્તય વર્તીશ, અમીવ સુદન હે સર્વ પાપ વિનાશક, સ્થાનમ સ્થાન, તુ પરંતુ, ઇહ આ લોકમાં, અનુજાનીહિ કૃપા કરી મને જણાવશો, પ્રજાનામ મારાથી જન્મેલી પ્રજાનું, મમ મારા, ચ પણ, પ્રભો હે પ્રભુ. અનુવાદ. શ્રી મનુ બોલ્યા, હે પ્રભુ, હે પાપ હર્તા, હું આપની આજ્ઞાનુસાર વર્તીશ. હવે મારું તેમજ મારાથી જન્મેલી પ્રજાનું સ્થાન જણાવવાની કૃપા કરો. શ્લોક સંખ્યા 15. યદોકઃ સર્વભૂતાનાં મહીમગ્નામહાંભસી અસ્ય ઉદ્ધરણે યત્નો દેવદેવ્યા વિધીયતામ. શબ્દાર્થ. યત કારણ કે, ઓકહ નિવાસ સ્થાન, સર્વ બધા માટે, ભૂતાનામ જીવોનું, મહી પૃથ્વી, મગ્ના ડૂબેલી, મહા અંભસી મહાન જળમાં, અસ્યા આના, ઉદ્ધરણે ઉદ્ધાર કરવા માટે, યત્ન પ્રયત્ન, દેવ હે દેવોના દેવ, દેવ્યાહ આ પૃથ્વીનો, વિધીયતામ કરો. અનુવાદ. હે દેવોના દેવ, કૃપા કરીને મહાજળમાં ડૂબેલી પૃથ્વીનો ઉદ્ધાર કરો, કારણ કે તે બધા જીવાત્માઓ માટેનું નિવાસસ્થાન છે. ઉદ્ધાર આપના પ્રયાસથી અને ભગવત કૃપાથી જ થઈ શકે છે. ભાવાર્થ. આ શ્લોકમાં જે મહાજળનો ઉલ્લેખ થયો છે તે ગર્ભોદક સાગર છે, જે અડધા બ્રહ્માંડને ભરી દે છે. ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. પેલા પ્રભુપાદનો ફોટો ક્યાં તો ઉપર મૂકો કે એને કાપીને પધરાવી દો. ખંડિત પણ થઈ ગયો છે, હમણાં ઉપર મૂકી દો, પછી એને કાપીને પધરાવી દો. દરરોજ શ્રીમદ ભાગવતમ ક્લાસ ચાલતા ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. આ બોલવાની કાંઈ જરૂર નથી, વેસ્ટ ઓફ ટાઈમ છે. શા માટે બોલવાની જરૂર? રોજ આવે છે, સ્વાગત શું કરવાનું? સ્વાગત જ છે જે આવે તે. એટલે જે ભક્તો બોલે તે જ નથી આવ્યા આજે, એટલે એમને કે તે કહેવાય. જુઓ, અહીંયા આ વાર્તાલાપ થયો અને ઇમિડિયેટલી બ્રહ્માએ આદેશ આપી દીધો અને મનુએ આદેશ લઈ લીધો. અહીંયા કોઈ ફોર્માલિટી નથી થતી, એટલે આ ફોર્માલિટીની કોઈ જરૂર નથી કે બધાનું સ્વાગત છે. શા માટે 15 સેકન્ડ પણ બગાડવી? ઇમિડિયેટલી ભાગવતમ ક્લાસ ચાલુ કરી દો, જરૂર નથી એ બધું ફોર્માલિટી કરવાની. હા, કોઈ વિશેષ કાંઈક હોય અને બોલીએ તો જુદી વાત છે, પણ ઇમિડિયેટલી ચાલુ કરવું છે. એટલે જેવું વાર્તાલાપ પત્યો, મનુ મહારાજે કહ્યું કે પ્રભુ મને બતાવો મારું શું કર્તવ્ય છે. તમારા કર્તવ્ય, તમારા આદેશનું પાલન કરવામાં મારું કર્તવ્ય છે, તો તમે મને આદેશ આપો. અને બ્રહ્માજી પણ પ્રસન્ન થઈ ગયા કે તારા જેવો પુત્ર પ્રાપ્ત કરીને ધન્ય થયો છે કે જે તું મને મારા મિશનમાં મદદ કરે છે. એટલે બ્રહ્માજી પણ ખુશ થઈ ગયા, મનુ મહારાજ પણ ખુશ થઈ ગયા અને બંને ભગવાનની સેવામાં લાગી ગયા. તો બ્રહ્માજી કહે છે કે મનુ મહારાજ કહે છે કે હવે તમે, હું આપની આજ્ઞાનુસાર વર્તીશ, હવે મારું તેમજ મારાથી જન્મેલી પ્રજાનું સ્થાન જણાવવાની કૃપા કરો. તો એકદમ સ્પષ્ટ કે હવે મને આદેશ આપો, હું ક્યાં રહું અને મારી પ્રજા ક્યાં રહેશે તે તમે આદેશ આપો, કે જેથી હું મારું કામ શરૂ કરી શકું અને પ્રજાને માર્ગદર્શન આપી શકું. કેટલી સરસ વાતો. અને બ્રહ્માજીએ કહ્યું, આજના શ્લોકમાં બ્રહ્મા કહે છે કે હે દેવોના દેવ, કૃપા કરીને મહાજળમાં ડૂબેલી પૃથ્વીનો ઉદ્ધાર કરો. હવે આમણે કહ્યું કે હું વર્ક તો કરું પણ ક્યાં કરું, મને જગ્યા બતાવો. પણ પ્રોબ્લેમ શું થયો કે બ્રહ્માજી એના કાર્યમાં નિમગ્ન હતા અને અહીંયાથી પૃથ્વી રસાતલમાં ચાલી ગઈ. એટલે કે અમારું મનુ મહારાજ પૃથ્વીના સમ્રાટ હતા, કે આગળ કે પૃથ્વીપતિ મનુ મહારાજ પૃથ્વીના સમ્રાટ હતા. તો હવે ક્યાં રહીએ અમે, આ તો જળમગ્ન થઈ ગઈ. જે આગળ આવશે આવતા કાલના શ્લોકમાં કે હવે અમારો ઉદ્ધાર કેવી રીતે કરશો? એટલે અહીંયા જુઓ કે ચિંતા શું છે? ચિંતા છે કે અમે જે અમારી જે સેવા કરવાની છે અને અમારા પછીની જે પેઢી આવશે એના માટેની સ્થાન જે એ થયો છે તો એનો ઉદ્ધાર કરો. સર્વભૂતા મહિમગ્ના મહાંભસી, મહી પૃથ્વી, મહાંભસી. અહીંયા પ્રભુપાદ લખે છે આ ગર્ભોદક સાગર. તો ગર્ભોદક સાગર મીન્સ પૃથ્વી જે છે, પૃથ્વીની નીચે પાતાળ લોકો છે અને એની પણ નીચે ગર્ભોદક સાગર છે. તો એમાં પૃથ્વી ડૂબી ગઈ છે, એટલે ક્યાં ચાલી ગઈ? હવે એમાંથી બહાર લાવવાની છે. તો આ કાર્ય અઘરું કામ છે. બ્રહ્માજીની સમસ્યા તો જુઓ વધતી જ જાય છે. અને અહીંયા મનુ મહારાજ પણ ભાઈ સેવા ક્યાં કરીએ પ્રભુ બતાવો. એટલે ગુરુ અને શિષ્ય, આપણે અહીંયા શું જોઈએ કે ગુરુ અને શિષ્યનો વાર્તાલાપ જોયો, પિતા પુત્રનો વાર્તાલાપ જોયો કે એ લોકો તત્પર છે ભગવાનની સેવા કરવા માટે, પણ સેવા કરવા માટેનું જે સ્થાન છે હા તે જ એ થઈ ગયું છે. શું કહે પ્રભુપાદનો ફોટો સીધો મૂકો ને. સેવા કરવાનું જે સ્થાન છે, સેવા ક્યાં કરીએ? તમે અમને સેવા કરવાનું તો કહ્યું, પણ મારું સ્થાન અને મારા જે પણ વંશજો થશે એ બધાને રહેવાની કોઈ વ્યવસ્થા નથી. એટલે જુઓ અહીંયા પહેલી શરૂઆતથી જ બ્રહ્માજીને સમસ્યા આવતી જાય, સમસ્યા આવતી જાય છે. આ એ સમસ્યામાંથી કોણ બચાવશે? બ્રહ્માજીને ખબર છે. બ્રહ્માજી કહે છે, ગઈકાલના શ્લોકમાં આપણે જોયું કે ભગવાન જનાર્દન ને સંતુષ્ટ ન કરાય તો પ્રગતિ માટે મનુષ્યનો બધો શ્રમ નિષ્ફળ નીવડે છે.
એટલે હવે જનાર્દનને પ્રસન્ન કરવાનું, પણ જનાર્દનને પ્રસન્ન કરવા માટે બહુ ભારી કામ છે. કેવી રીતે પ્રસન્ન કરીશું? Imposible Mission. આ પૃથ્વી કઈ ગોળો નથી, મીન્સ દડો નથી કે પાણીમાં પડી ગયો અને ઉચકી લઈ આવીએ. Imposible Mission. એટલે ભગવાનની સેવા મીન્સ Imposible Mission. એટલે ભગવાન ત્રિલોકનાથ છે, હા, ત્રિયાધીશ, હા, ત્રણ ગુણો, બ્રહ્મા વિષ્ણુ મહેશના માલિક, ત્રણ ગુણોના માલિક, ત્રણ લોકના માલિક, ત્રિયાધીશ. હવે એની સેવા કરવી, એમને પ્રસન્ન કરવા તો એ કંઈ સાધારણ કામ નથી કે ચાલો 2 રૂપિયાની અગરબત્તી ધરાવી દીધી કે ભગવાન તમે મારું કામ કરો, હું તમને 5 રૂપિયાનું 25 રૂપિયાનું શ્રીફળ ચડાવી દઈશ. <laughs> એ તો ભગવાન નહીં પ્રસન્ન થાય. એટલે ભગવાનને પ્રસન્ન કરવા માટે પણ સૌથી પહેલા તો ઈચ્છા જોઈએ. હવે આપણે બધાની ઇન્દ્રિય દૂષિત છે, ઇન્દ્રિયો દૂષિત છે એટલે ઇન્દ્રિયો જે કાર્ય કરે છે, ઇન્દ્રિયો મનને કંટ્રોલ કરે છે. અરે ઇન્દ્રિયોનું ઉપર મન છે, મન દૂષિત, ઇન્દ્રિયો દૂષિત, અને મન દૂષિત છે, મનની ઉપર બુદ્ધિ છે. એટલે આપણે મન દૂષિત છે એટલે ઇન્દ્રિયો તો દૂષિત છે જ મનને કારણે, અને એની ઉપર આત્મા છે, પણ આત્મા અરે એની ઉપર બુદ્ધિ છે, બુદ્ધિની સાઈડ પર બેસાડી દીધી, ભાઈ તું સાઈડ પર બેસ, અને એની પર આત્મા. હા, તો આત્માને તો કોણ જોઈએ? હું તો શરીર છું. દેહીનોસ્મિન યથા દેહે નહીં, એ બધું આપણને ખબર નથી. એટલે દેહી જે છે, દેહી જે દેહમાં, તેના વિશે કેવી રીતે જાણે? મન જાણવા જ નહીં દે. હું જ રાજા છું, હું જેમ કહું તેમ કરો. મનની પર આત્મા, આત્માની પર પરમાત્મા, અને પરમાત્મા પર વિશ્વ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. પરમાત્માને કૃષ્ણમાં કોઈ અંતર નથી, પણ પરમાત્માને પણ પ્રાપ્ત કર્યા પછી પણ કૃષ્ણને પ્રાપ્ત કરવા સર્વોચ્ચ વસ્તુ છે. બ્રહ્મેતિ ભગવાન, પરમાત્મેતિ ભગવાન ઇતિ શબ્દ્યતે. તો સૌથી પહેલા બ્રહ્મ, નિરાકાર બ્રહ્મ, ત્યાર પછીનું સ્ટેપ સાક્ષાત્કારનું. આ ત્રણેય ભગવાન જ છે, પણ જુદા જુદા સ્તર છે. નિરાકાર બ્રહ્મ એ જે પ્રાપ્ત કરે એ પણ એ પૂર્ણ પ્રાપ્તિ નથી, પરમાત્માની પૂર્ણ પ્રાપ્તિ નથી. પરમાત્માની ઉપર કૃષ્ણ ભગવાન, જનાર્દન, તો એની પ્રાપ્તિ પૂર્ણ છે. તો ત્યાં ભગવાનને પ્રાપ્ત કરવો સહેલું થોડું છે. પહેલા મનને, દૂષિત મનને કંટ્રોલમાં લેવું પડશે. પણ જ્યારે કંટ્રોલમાં મન આવે છે ધીમે ધીમે ધીમે, પછી આવી સેવા આવે તો એ સેવા અઘરી નહીં લાગે. પણ અત્યારે તો આપણે સોદાબાજીમાં પડેલા જ ભગવાન સાથે, કે હું ભક્તિ કરું છું એટલે મને ભૌતિક સુખ મળવું જ છે, હું ભક્તિ કરું છું એટલે મને આટલા તો પૈસા મળવા જ જોઈએ. આ સોદાબાજીમાં લાગેલા છે. મનુ મહારાજને બ્રહ્માજી સોદાબાજીમાં નથી લાગ્યા. <laughs> કહે છે મનુ બ્રહ્માજી, જો ભગવાનને સંતુષ્ટ ન કરાય તો પ્રગતિ માટેનો મનુષ્યનો બધો શ્રમ નિષ્ફળ નીવડે છે. આપણે ભગવાનને પ્રસન્ન કરવાની વાત ક્યાં છે? નથી કરતા. આપણે આપણી ફેસિલિટી જોઈએ છે. કાલે જ કોઈની સાથે ચર્ચા થતી હતી, કોણ ખબર નહીં, કે આપણી પાસે 24 કલાક છે, ભગવાન 24 કલાક આપ્યા છે, અને આપણે કેટલા બહાના કાઢીએ છીએ, કેટલા બહાના કાઢીએ છીએ ભગવાનની સેવા માટે. નહીં, આ નહીં થાય પ્રભુ, પ્રભુ આ નહીં થશે, અઠવાડિયામાં એક વાર પણ નહીં થશે. અહીંયા તો આટલી મોટી સેવા કરવાની છે કે મહાજળમાં ડૂબેલી પૃથ્વીનો ઉદ્ધાર કરો પહેલા તો. અને અહીંયા તો આપણે ખાલી આટલું કામ છે, પ્રભુ આજે સમય નથી, તો કાલે કરો, કાલે પણ સમય નથી, પરમ દિવસે, પરમ દિવસે પણ સમય નથી. તો કેવી રીતે ભગવાનની સેવા કરીશું આપણે? કેવી રીતે કરશું? ભગવાન રાજ, ભગવાન એમ કહે છે, અરે ભાઈ મારી સેવા કર નહીં, હું તકલીફમાં છું. ના, ભગવાનને કાંઈ ફરક નથી પડતો. પૃથ્વી જળમાં ડૂબેલી છે, ભગવાનને કાંઈ ફરક નથી પડતો. ભગવાન ઈચ્છે છે કે પૃથ્વીને એ કરું, પણ ઠીક છે, તમને પડી નથી તો હું શું કરું? એટલે સૌથી પહેલા તો શોધવાનું આપણે કે ક્યાં સેવાની જરૂર છે, અથવા ખબર નહીં હોય, આપણને ખબર નહીં હોય તો પછી આપણા લીડરને પૂછો, આપણા ગુરુને પૂછો, પ્રભુ સેવાની ક્યાં જરૂર? લીડરે શોધવું પડે, ભાઈ કોને સેવા સોંપું, કોને સેવા સોંપું, કોને સેવા સોંપું. એવું નહીં હોવું જોઈએ. આપણી તૈયારી હોવી જોઈએ. યસ, અહીંયા તો 100 વાર કહે ત્યારે માંડ એક વાર કરે એવા અમુક ભક્તો છે, પાછળ થાંભલા પાછળ સંતાઈ જાય. એવું નહીં હોવું જોઈએ, નહીં હોવું જોઈએ. જે સેવા ભલે અઘરી સેવા છે, પ્રયાસ તો કરો. ભગવાનની સેવા તો અઘરી જ હોય ને, ભગવાનની સેવા સહેલી થોડી હોય. હા, તો આપણું નસીબ છે, મનુ મહારાજ જેવું, બ્રહ્માજી જેવું નસીબ છે કે ભગવાન સેવા આપે છે, સેવા સામે પડેલી છે, સરળ સેવા. ભાઈ ખુરશી નીચેથી ઉચકીને ઉપર મૂકી દો, સરળ સેવા કરે છે ભક્તો.
જવાબદારીથી સેવા કરે છે, એવું નથી નથી કરતા. રોજ દર બુધવારે નીચે ખુરશી લઈ જવાની, ત્યાંથી ગણીને ભેગી કરીને ઉપર લાવવાની, આ સેવા છે. તમે સમજો, કેટલા બધા વાસણ હોય એને સફાઈ કરવા, સેવા છે, અઘરી સેવા છે. પણ સેવા કરવાની તો ભગવાન શક્તિ આપશે. પહેલા આપણે સેવા કરીશું અને આપણું જોઈને અનુસરણ કરશે લોકો, ઓ આ સેવા કરે છે. નહીં તો લોકો પૂછે તો આ તમે વાસણ બધું ધુઓ છે તો કંઈ પગાર કંઈક તો આપતા હશે ને? લોકોને પહેલાં એ જ વસ્તુ થાય પોતા કે આમાં શું મળશે. અહીંયા બ્રહ્માજી અને મનુ મહારાજે સોદાબાજી નથી કરી. મનુ મહારાજે એમ નથી કહ્યું કે પ્રભુ મારું કંઈક પૈસા પૈસા મળશે કે નહીં, કંઈ ધન બન મળશે કે નહીં, ખાવા પીવાનું મળશે કે નહીં. નહીં, નથી બ્રહ્માજી ચિંતા કરતા, નથી મનુ મહારાજ. જુઓ, કોઈ ચિંતા નથી ખાવા પીવાની, કાંઈ ચિંતા નહીં. એટલે આપણી આ વસ્તુ હોવી જોઈએ. જોકે એનો અર્થ એવો નથી કે લીડરે વ્યવસ્થા નહીં કરવી, વ્યવસ્થા કરવી જોઈએ. આ બધા સાથે મળીને સેવા કરવાની છે, સાથે મળીને. એવું નહીં કે અહીંયાથી આ ખુરશી અહીંયાથી આમ મૂકવી છે, નહીં તો મારા લીડરને પૂછવું પડશે. નહીં, જરૂર છે તો મૂકી દો. એવું નહીં કે બધી વસ્તુ પૂછીને કરો, પૂછીને કરો. જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે પૂછીને કરો, જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે પૂછ્યા વગર કરવાની, અને જે ખરેખર ઇમ્પોર્ટન્ટ નહીં, મારે તો પ્રભુજીને પૂછવું પડશે, અરે ખુરશી અહીંયાથી આમ મૂકવામાં શું પૂછવાનું? અને મોટું કામ હશે તે નહીં, એ આપણે કરી લઈએ. એટલે પોઈન્ટ શું, આપણી ચેતના, ભાઈ આ ભગવાનની સેવા છે અને ભક્તોના માર્ગદર્શન હેઠળ મારે સેવા કરવાની છે, મારી બહુ ઈચ્છા છે. બાકી તમે જુઓ, લોકોની આ ચેતના નથી. ભગવાનની સેવા શું કામ કરવાની? ભાઈ પૈસો મળવો જોઈએ, હા, તો જ ભગવાનની સેવા કરવાની. કંઈક મળવું જોઈએ આપણને, સુખ મળવું જોઈએ. સુખ પણ નહીં, સુખ માટે પણ ઈચ્છા નહીં કરવાની. એટલે ગઈકાલ પ્રભુજી કહેતા કે ભગવાન પ્રસન્ન થાય તો પરમાત્મા પ્રસન્ન થશે, પરમાત્મા પ્રસન્ન થશે તો આત્મા પ્રસન્ન થશે. મેં કહ્યું ના, એવું નથી કરવાનું. આપણે અહીંયા આપણે ભગવાનને પ્રસન્ન કરીને આપણે પ્રસન્ન થાય કે નહીં એ પણ નહીં. ત્યાં જ તકલીફ છે ને કે આપણે બધા ઇન્દ્રિયને સુખ થશે જ, ઇન્દ્રિયને સુખ થશે જ. ભગવાનને ભોગ અર્પણ કરો તો ભગવાન 99% બધું આપી દેશે પાછા. કોઈક વાર ભગવાન લઈ લે ભક્તની કસોટી કરવા. <laughs> હા, યાચક વૃત્તિ લઈ લે, પણ આપણે ભગવાનની ઈચ્છા, ભગવાન આપશે તો ઠીક છે, ભગવાન સુખ આપશે તો સુખ લઈશું, ભગવાન ઈચ્છે કે હું દુઃખી થાઉં તો દુઃખી લઈશું, દુઃખ લઈશું, કોઈ વાંધો નહીં. ભગવાન કંઈ ઈચ્છે છે. ધ્રુવ મહારાજ, પ્રહલાદ મહારાજ, એમના પ્રસંગો જુઓ, એમને એમ નથી ભગવાન પ્રસન્ન થયા. એટલે દુઃખ કે સુખ, સુખ અને દુઃખ આ ભૌતિક જગતમાં છે દ્વંદ્વ. હું આ સેવા કરું, મને બહુ મજા આવે છે સેવા કરવાની, ઓકે, નહીં મજા આવે તો પણ સેવા કરો. વાસણ ધોવાની કોને મજા આવે? ઝાડુ મારવાની કોને મજા આવે? પણ કરવાની, કરવાની સેવા, મજા આવે કે નહીં આવે એ જ અહીંયા શીખવાનું છે. એટલે આ બંને મળીને કલ્યાણ માટે કામ કરે છે કે ભગવાનને પ્રસન્ન કરો. તેવો જ પરમાત્મા છે. જે મનુષ્ય તેમને સંતુષ્ટ કરતો નથી તે પોતાના હિતની ઉપેક્ષા કરે છે. એટલે ભગવાન સૌથી પહેલા ભગવાન કે રીતે સંતુષ્ટ થશે. અહીંયા આજનો શ્લોક જે છે તેમાં આ પૃથ્વીનો ઉદ્ધાર કરો કે જેથી હું અને મારી પેઢી રહી શકે, મારા પછીના જે મનુષ્ય આવી રહ્યા તે રહી શકે અને એ લોકો ભગવાનની ભક્તિ કરીને ભગવત ધામ જઈ શકે. આ ચિંતા છે અહીંયા. કેટલી સરસ નિર્મળ આપણા મનુ મહારાજ. લોકો કહે છે ડાર્વિનવાદ, અને સ્કૂલોમાં પણ એ ભણાવવામાં આવે કે મનુષ્ય વાંદરામાંથી આવ્યા છે. ભાઈ, અમે વાંદરામાંથી નહીં, અમે આ સ્વયંભૂ મનુની વંશજ છીએ. મનુષ્ય તો આપણા મનુ મહારાજ શું કરે છે? મનુ મહારાજ ભગવાનની ભક્તિ કરે છે, ભગવાનની સેવામાં લાગેલા છે. તો આપણે શું કરવાનું? ભગવાનની સેવામાં લાગવાનું. એ ભાવનાથી તો આપણે ખરેખર આપણું પોતાનું તો કલ્યાણ થશે જ, પણ આપણા પછીની પેઢીનું કેટલું મોટું કલ્યાણ થશે. તો આપણે આ રીતે આગળ ભક્તિમાં આગળ વધવાનું છે અને લોકોને જોડવાના છે, લોકોની ચેતના સુધારવાની છે. કારણ કે તમે જુઓ કે આપણે ભક્તિ કરવા માટે તૈયાર રહીએ છીએ કોઈ પણ બદલા વગર, અને એ બદલો તમે શું લેવાના? ભગવાન એટલું આપશે કે આપણે સંભાળી નહીં શકીશું. શું લેવાના? તમે ભગવાન સાથે સોદો કરીને એક શ્રીફળ લઈને 5 લાખ રૂપિયા ભગવાન પાસે લો, એના કરતાં ભગવાન પારસમણી આપી દે કે લો આ પારસમણી, જ્યારે તમને પૈસાની જરૂર પડે સોનું લોડાને લોખંડને સોનું કરી દેજો, એ પારસમણી આપી દે છે. ને એ પારસમણી આપણી પાસે છે ચિંતામણી, નામ ચિંતામણી.
નામ ચિંતામણી ચૈતન્ય રસ વિગ્રહ. ભગવાને ચિંતામણી આપી દીધી છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. ભગવાન સાથે શું સોદાબાજી કરવાની? ભગવાને પહેલા ચિંતામણી આપી, લો નામ લો અને તમારું કલ્યાણ, જ્યારે તમારે સોનું બનાવો એનું બનાવો. <laughs> ચિંતામણી આપી દીધો છે. હવે પછી આપણે લાખ રૂપિયા, 5 લાખ, ભાઈ તમારે 5 લાખ રૂપિયા જોઈએ છે, ચિંતામણી સ્પર્શ કરી દો લોખંડને, 1 તોલા 5 તોલા સોનું જોઈએ આપણને, એટલે 5 લાખ આવી જશે. તો ચિંતામણી મહત્વની છે કે 5 લાખ મહત્વના છે? ચિંતામણી મહત્વની. તો આપણે ચિંતામણીનો ઉપયોગ કરો અને એ ચિંતામણીનો ઉપયોગ કરીને ભગવાનની સેવા માંગો, ભગવાનની સેવા કરો અને ખાલી આપણો ઉદ્ધાર નહીં, આખા જગતનો ઉદ્ધાર કરવાનું છે. જેના માટે આ બે પ્રભુજીઓ લાગેલા છે, બ્રહ્માજી અને સ્વયંભૂ મનુ. આપણે એ રીતે કામ કરવાનું છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ.